તો
મેળ નહીં ખાય તો હું આવે ને તારું ઘર ભાંગી દઈએ.
દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? મેં એકદમ મજામાં. તો હું અને ભન્નુ જવો અટાણ આવ્યા મેખડી. ભન્નુને હે એ નવું સાપ કટર મંજૂર થયું તો લેવું, તો આપણું સાપ કટર મને કે હાલને તારું જોતા આવીએ, કારણ કે જે આપણે સાપ કટર લીધું ને એ આ કોઈ વાત નહીં, તો બધાય કહે કે સાપ કટર એટલે સાપ કટર આવ્યું, જોરદાર ક્વોલિટી આવી. હાલો તો એવું જોઈએ. તમે ભન્નુ એનું શૂટિંગ કરે, હું મારું શૂટિંગ કરે.
આ વધારે પડતા આ વધારે સલોણી કોરા આય આય
હા હા
અહીં આગળ ફરે, આ સહી અહીં
હા, અને આ ઊભું આવે.
હા હા, એટલે આગળ ફરે ને
સાઈડમાં ફરે.
એ હારું નહીં.
ને જ જમાવટ આવે. મને તને જ ગમતું. મને આ પ્લેટ વાળું હોય ને તો કટિંગ બહુ સારું થાય,
કટકી
હમ.
કાંઈ સોતું ન પડે.
હા હા
ગંદ હાલો આપણે કહીએ ને આપણે હેરડીના કરીએ કેવા ગંડેરા,
હા હા
ગંજર.
નહીં ગંડેરા,
હા
હા હા
ગંડેરા છે, ગંડેરા જેવું જ કટિંગ થાય આનું.
હા હા.
એટલે એવા હાટું થઈને હું કાલે જવા જ મને જોવા.
સારું સારું છે.
ના ના, હા એવા હાટું જ કા તાતા ખાસ જોવા આવ્યું હું. મારા પાસે છે એ આ જ બ્લેડનું છે, ખબર છે?
હા, એ સિંગલ છે.
મારું તો હાટે અડધી
હા, ઓલું જૂનવાણી નું તો હંજા મામાની વેજા વગરના.
અડધી જગ્યા રોકે.
હા, આનું લગભગ થોડું ને હજાર
હા, એ અડધી જગ્યા રોકે.
હા, મેં
હોશિયારવાળાનો.
હા હાલે ભાઈ. પસા ભી હોય ને તો પસા ભીહોને સારો કાપવો હોય તો કઈ નહીં,
હા સારું. હા હા,
જરિયામાં બે સાઈડથી નીકળે, એક આથી નીકળે
તો એમાં કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં. થ્રી ફેસની મોટર છે તો આપણે ફૂલ લાઇટમાં જ હાલે.
ઓહો, હા હા હા.
આ જરિયો એક આથી આથી નીકળે,
દીપક દેખાડ દે, આ કાચી કાચી નીકળે એક આથી ને આપણે ટ્રેક્ટરમાં કઈ સડાવવું હોય તો હું શું
આથી. હા, ટ્રોલીમાં ચડાવવું તો જરિયો આ પતરું કાઢે ને વાં મારી દેવાનું.
આ પત્ર વાં મારી દેવાનું.
આ પતરું જરિયો
હા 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 હા.
હા, આથી બંધ એટલે વાંચી
તો આથી ઊંચું થઈ કાઢવા માંડે.
હવા તો બે ઠેકાણે એક એક જતી છે ને.
હા, અરે હેરખી જરિયા આ હોવાનો એટલે કે પછી આ સાઈડ છે જરિયો આથી આથી.
હા હા હા, ના ના, ગેર વાળું.
હા, ગેરવાળું જ આવે જરિયા આ ગેર.
પાછો ઓલો છે ને, કદાચ પૂરો સહાય ને.
આ રિવર્સ ફોરવર્ડ નો દાંડિયો છે, ફહાય છે.
હા હા, ફહાઈ જાય તારા.
હા
આપણે સકડી હે
હા, આ સાઈડ નાખે.
આ તો નાખી મોતિયા છે.
તો કઈ વાંધો નહીં.
ઓગાર વાળા લીધા, ઓગાર વાળા
ઉગાડવાને દીકરીવાળું
આ લીધે તમને
વિક્ટોરિયા વિયાણી
ઘરની છે.
આ ઘરની
હા ને તે ઘરની છે. લીધી તો આ છે, આખોરા છે, ઓલી લીધી હતી પછી.
વિક્ટોરિયા કે
હા છે.
હા,
ખાલી ખાલી
કેમ તમારે ભેંસ
લાઈન માથે પડે ને ઈ તો
અમારે ભી અમારે વાળી નબળી
તમારી ની તમારા વારી
એ કેટલી એના વાળી
પડે કે
પણ એણી આપી એટલે એના વારી જ કહેવાની હોય.
તો વાંધો ને તારી
મારી પા કહેવાય એના વારી.
નામ પડે ગું ભાઈ અમારું.
અહીં જો રીંગણા નાખ દે, પેટી નાખી દે સાને મને.
હમ રીંગણા લીંબુ બધું લાવો. લીંબુડી છે તમારી જોરદાર.
લીંબુ નાખ્યા નાખ્યા કેમ કાલે લીંબુ જોઈએ ને કેમ હતા
નાખ્યા? હમ
એ કોઈ હું દિવસે ખાધું જ નથી.
ખાતી જ નથી કઈ, કઈ નથી ખાતી.
મન મીઠું મન મીઠું કાંઈ
ખાય છે ભરાઈ સમજે
ડોક્ટર કોણ આવે?
ડોક્ટર બાહીવાનો આવ્યો પેલા, પછી આ ગામ વાળા
હા, થઈ ગયું. ના, એમાં અરે કાંઈ કરવું ભાઈ.
હા, ચોથું છે, ચોથું હોય.
બીજું શું?
પાંચમો મહિનો બેઠો.
પાંચમો મહિનો, પાંચમો
રીંગણી જોરદાર છે. અમારે તો જવો કે રીંગણી કંઈ હાલ હાજો જ નથી રહ્યો. ઉકળો અને પછી આ સાઈડ બકાલું આખું ડુંગળી ને પાલક ને પછી પછી આ સાઈડ ગદપ વાવી દીધા ને ઓલી કે ગાજરનો એક ક્યારો ખાવા પૂરતો.
અમારા રાજને પરત કે ફેમસ કરી દીધા.
હા, તે
ભાઈ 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 મજા આવે.
એમાં કઈ
આકડે નાઈ જાઉં ઉતારવા હું એવતા વાત તમારી.
હું કાયમ જવા ભલો નાના નાના લઈને.
આવવા દો.
હે
સારું.
પંખો ચાલતો કરજે, મારા દીકરાઓને ગરમી.
પંખો નથી કરવો આ કાં પંખાની કઈ જરૂર નટાણ નહીં કાઢે નહીં કાઢે નહીં.
હા હા, એ બધા ઘણા એ બિચારા કઈ ને હોય છોકરા કે કઈ અમારા પાસે તમે હાલો ને ભાઈ બધી જગ્યા છે.
હા, સડે જાવ નહીં, સડે જાવ એ કે
હા, એ દહિયારું પાન બધા પાન ખાઈએ ને જલસા કરીએ. હા, લ્યો, બીજું કામ ન હોય.
અટાણે તો આવે કઈ નહીં. અટાણે તમે હજાર રૂપિયા લઈને જાવ તો એમ થાય કે કઈ ઘટશે.
કઈ નહીં, છોકરાઓને પાંચસો રૂપિયા દઈએ બહાર જાય હિંકા હિંકા બાપાઓને, એટલે હાલે, ભગવાન આપે ને, મજા હશે.
હા હા, આપે આપે. તાર તા કરવી પડે ને લલિતા. તાર તા કરવી.
હા, રાખશે બોલ, બરોબર છે ને?
ઈ ઈ પાછો આને મેળ નથી ખાતો
આ તો હું આઈ કરે
તો.
મેળ નહીં ખાય તો હું આવે ને તારું ઘર ભંગવી.
મને તમે બે સપાટો માર લો તો હું નહીં બોલા. તમારા વડીલ છે, બાર વર્ષ બાર સુધી કહેવાય ને.
હા હા, અમારી દીકરી ગમે હગાઈ કઈ એટલે જો એને તમે આપણી દીકરી હોય, પછી આપણી બીનું હોય, એ ડ્રેસ પહેરે કે નથી પહેરતી?
તાર તો હું કા તો નહીં તમને કા. હા, એ તો વાત સો ટકાની છે, પણ એ જ વાત છે. હા, પહેરે પહેરે પહેરે. એ બાકી ઉતારમાં થઈ
કઈ ના ના
ઉતાર.
ના ના, હા ભાઈ,
હા હા હા, પાડી આણી કોની પણ
ના.
હા તો
જીવી ફૂઈ જવો અટાણે મગ ભઈડે ઘંટુડેથી
ગમી દીકરી છે મારે. હા, એવી ઊંધી છે વેઠલા ડોહી
ડોહી નો મને બનાવે
ડોશીમાં. આ શું કરે છે?
ફિલ્ટર માર દેવું, ઓલું ડોહાનું આવે ને
હા, ઝડપથી ફેરવ, ઝડપ બ્રેક ફેરવવાનું,
ડોહાન ફિલ્ટર ન મારતો, હું જોઈ પાછો મેં તો વીડિયો.
ઝડપ ઝડપ
મેં એ કીધે જરા પંખાથી વિરોધમાં ફરે. પંખો
પંખાથી વિરુદ્ધમાં.
પંખો આય છે, ઘંટોળ
હા
કરે આ પાછું લગીએ.
આય છે.
આ મારું દેશી ખાણું.
હમ ખીચડીના હાટું દાર
ખીચડી નહીં, દાળ છે, ખીચડીમાં ભેરવવાની.
ખીચડીના મગ ભેળ.
દાર.
કાળા મગ છે ને,
હમ
અસલ ઓર્ગોનિક, પાણી વગરના ઘેરના.
હા
હા, અમારા જ છે ઘરના, અમારા પેરલ માંથી કઈ જાય એક દી વેસ બીજા વેસી નાખ્યા.
હા, અને આ ખીચડી તમે ખાઈ જાઓ તો તમારા હોઠમાં ચોંટી જાય.
કાળા મગની ખીચડી થાય એની પાસે લીલા મગની ખીચડી ન થાય.
એ તારા મગની ખીચડી છે. અને આ મારા દાદી જો આમ ડરે છે,
દાદી નથી, દીપકભાઈ સાસુમાં છે.
ફોઈ.
એ દાદી જ કહેવાય, પણ ઓલા શેરના માણસને મજા આવે.
જોવા વાળા દીપક નું
હા,
હાલો જેઠા બાપાને હે અમે પીહુન જોવા જઈએ. એ હાલ ખુશી હાલ. એ ટી શર્ટ તો જો, આ કીનો ફોટો છે?
પાયો નાખે.
હું તો ઓહરી.
મેરામાં બનાવ્યું કામ હે?
દીપક હાલે નહીં,
આ સુમા
મારે બે.
તારો તો તારો ઉતારવો તો વાંધો ને, મારો ઉતાર.
હા લાય હવે બે કરીએ છીએ આમાં.
હમ
ભીણું તો માર્યું નક્કી ના ઉતાર્યા હોય.
હા
તમારો તો ન ઉતાર્યો
ભાઈ
ના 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 એ હું કઈ.
શું હતું, એટલે એટલે પાણી થેગું હતું. આ એ ઓગણીસો ત્યાસી ને ઉનાળે જેટલું પાણી આવે તો આમાં ન પડે.
નહીં, પ્લાન થી જ કર્યો ભાઈ.
ન્યુ પ્લાનથી કર્યું. ઢોરને ઉપાધિ નહીં ને આપણે.
બે જ રાખ્યું આપણે.
બે ભેંસો ને એક પાડી, બે બરધું, એકાવા માણસને જાજા ન પોહાય ને બાપા.
હા, આપણે કોઈ થાય ને એટલું રખાય.
હા, લે આ તો કોતરો વારે.
ચોખા સોનાક જેવા છે ને ખીલા
આપણે હારામાં રહીએ, ઢોર નબળામાં રહે તો એ કઈ ઢોર જીવતા હરખ્યો છે ને.
ઈ નો આવે. તારા દીપકા છે, હા આરામ લાગે.
ડોક્ટર દે બહુ જ.
હા હવે કો દવાનો
હા, બિચારી એણે કે આ મોટા બાપા પોઝિશન દેવા આવ્યા દીકરા.
ઘઉંમાં દવાની હાલે.
એને હરખ છે તો આપણે કામ માટે. હા, બિચારા એમ જઈને ને ઉતારે પછી કામ આપણે
હા જોરિયા બધું
બધું કઈ ઘટે નહીં વાળી છે.
અજાણ્યામાં જઈએ તો આપણે હમકું હે મફલરનું ડોકમાં હોય હેરાન કરી
હા, દેહી દેહી છે.
દરેક બે સંભાળી છે.
તો આગળ જે પન્નું બોલાવે ને એ એની ટૂંકમાં ભરતની પાછા છે.
તો આપણી ધણી નો હોય ને, ધણી વર્કે એમાં ફેર પડે વધારે.
હમ
મોવડા પકડાને ઉભે જાવ હેઠા. વીસ બાવીસ ધર સુધી તો થાકે જ નહીં. થાકે વીસ ધર સુધી?
હમ
ન થાકે ને? ઊંડાઈ હોય તો થાકે જ વીસ સુધી.
બે હજાર પછી છે ને.
બે હજાર પછી પૂરી થયું સવી
પૂરું
હા
સવી જ છે ને.
પૂરું નથી, પૂરું નથી.
હા હા,
હા, બે હજાર સત્તરમાં લેવા હતા ને મલદે.
તે તો ભૂતલા હતા,
આ હતરમાં લેવા હતા કે આ બધું હોલમાં લેવા હતા?
બે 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 હજાર સોળમાં, બે હજાર સોળમાં લેવા હતા.
ભૂતલા હતા કે
આ બીજી ધરમાં આવતો અને આ પહેલી ધરમાં આવતો. એકાવન હજારમાં લેવા હતા.
કેટલા?
દસ વર્ષ.
નવ.
હમણાં દસમું બેસી જાય. આ બીજી દર ને બે ભાઈઓ જ છે. આ મોટો ભાઈ ને આ નાનો ભાઈ,
હા, એક જ માના દીકરા, બે ભાઈઓ.
એક માના દીકરા, બે ભાઈઓ.